આ બાબત ઘટટું કરવા વિનંતી આ બાબત અમે કોર્પોરેશનમાં પણ ઘણી વખત રજૂઆત કરેલી પણ ત્યાં કોઈ ધ્યાન આપતા નથી એટલે અમારે અહીં કલેક્ટર સાહેબને અરજી કરવા માટે થઈને આવવું પડ્યું કેટલા સમય લગભગ એકથી દોઢ વર્ષથી વધારે છે પણ બાકી પ્રશ્નો તો હતો જ પહેલાં જે પેલો માલધારી રહેતા હતા એના છાણ ઢોરના છાણ પેશાબ ને એ બધી ગંદકી હતી તો એ દૂર થયા તો પછી આ આવી ગયા આને લઈને કોર્પોરેટર એને રજૂઆત કરી કોર્પોરેટર ને પણ કોર્પોરેશન માં જ અમે રજૂઆત કરેલી પણ એ લોકો કઈ કે છે કે ભાઈ આ કલેક્ટરની કલેક્ટર છે એટલે અમે કલેક્ટરમાં રજૂઆત કરવા આવ્યા છીએ